જી સર, તમારું નામ?
મનુભાઈ રેજીભાઈ.
શું ઘટના બની, શું કહેશો?
બાર વાગે ફોન આવ્યો. બાર વાગે ફોન આવ્યો. હું, મારું બૈરું ને મારો છોકરો તમે તૈયારીમાં અલીશા કંપનીમાં અમે ગયા. તો આગળ ગયા ત્યારે એક બાજુ બોકડા પર ઊંઘાડેલો છોકરો મારો હતો જ. એકસો આઠ ઊભી હતી. એમનું લગભગ ચારસો પાંચસો માણસ એમનું ઊભું હતું, ચારસો ત્રણસો માણસ, અને એ કોઈ અડવા તૈયાર હતું નહીં.
એલિસા કંપનીમાં તમારો છોકરો કામ કરતો હતો,
કંજરી આલિશા કંપની.
હા, એવો પછી મેં કહ્યું, મેં મારો છોકરો કઈથી પડ્યો, મને જગા બતાવો.
શું ઘટના બની?
એ લોકો મને બોલે કે આ લિફ્ટથી પડ્યો. હું લિફ્ટ આગળ જોવા ગયો, જોવા તો તો લિફ્ટ ખુલ્લી છે.
લિફ્ટ લિફ્ટ કેવી હતી અને શું લિફ્ટ ખુલ્લી?
હા, લિફ્ટ ખુલ્લી છે.
એટલે એ શું કરતો હતો છોકરો?
એ છોકરો માલ ઉપર અપ્લાય સપ્લાય કરતો હતો.
એટલે ઉપર જતો હતો કે નીચે આવતો?
એ ઉપર જતો નેતો જતો સાહેબ, એ મને ખબર નહીં. ઉપર જતો નેતો જતો
ત્યાં ઘટના વખતે કોણ હતું ત્યાં?
કંજરી આલિશા કંપનીમાં છોકરો નોકરી કરતો હતો.
નોકરી કરતો હતો કંપની.
આલિશા.
ઘટના વખતે ત્યાં જોડે કોણ હતું?
અમને ખબર જ હોય ને, અમને ઘરેથી ફોન ફોન આવ્યો, અમે જ ગયા.
કેટલા વર્ષથી યુવક કામ કરે?
પાંચ વર્ષથી નોકરી કરે છે.
કેટલા તમારો જે બાળક છે કેટલા વર્ષનો છે?
પાંચ વર્ષથી,
ના ના, ઉંમર કેટલી?
છોકરાની ઉંમર કેટલી છે?
ત્રેવીસ વર્ષ થયા.
ત્રીસ વર્ષ. તમારી શું માગણી છે અત્યારે?
મારો શું છોકરો ગયો, શું કરવું?
બે હજાર બેનો,
કંપનીને શું કહેવા માંગો છો તમે આ બાબતે?
બે હજાર બેનો જન્મ છે એટલે જોઈ લો, જોઈ લો કેટલું થાય છે.
મારે તો કંપની પર કાયદેસરનો કેસ કરવો જ પડે ને.
ત્રેવીસ.
કંપનીવાળાને તમે વાત કરી આગળ?
મેં અમે કશું વાત કરી નહીં. કંપનીવાળા કંપનીવાળા કોઈ અમારી અંગાત આવ્યા નહીં.
એ તેનો તૈયાર જ નહીં.